હા,
કાલ તું કેટલું ચોરી લાવ્યો તું?
કાલે તો કોઈ વાત જ થાય નહીં.
ચમ?
કાલ તો મારે તો પંદરસો સોળસો રૂપિયાની સારી કમાણી થઈ ગઈ હો.
મારે છવ્વીસો રૂપિયા લાવ્યો તો ભંગાર, હું તો ત્રણ લાવ્યો તો ત્યાં ગેરેજમાં જતો.
હા, તું તને ચોરી કરતા તો આવડતી નહીં.
પેલો કમો તો આવ્યો નહીં, હવે કમાને ચોરી તો કરવાની હતી ને. છોકરો હું ખા ઘેર?
કમાણે તો આપણા આગળ કમાવા જ ના કરે.
ના, હું તારા કરતે કમો તાન તારા કરતે કમો ચાલાક બહુ છે.
ના હવે મારા જેવું તો
તું આ હોસો રૂપિયા નસો હોસો એ તો ઘાટ આવે ને તો દસ હજાર નું બગલમાં ગાલી હેડો જાય કમલો તો.
હું તો પેન પાસે બે નથી બોટ ખોટતો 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 ના આગળ પોકી દઉં એવું.
તો તારા મોરી બોર્ડમાં મોરી આગળ જાય ઓહે રે, તારું કોઈ ના આવે ભગા.
ખાલી ખાલી પેલા એમાં જોઈ આવજે, મારા લિસ્ટમાં જોઈ આવજે ખાલી.
હાનું લિસ્ટ સપોઝ. હા, મારું નામ કમો નહીં, સોમો.
હું સંગ આ અલે આપણે બધા
ભૂલી જાય, આજ ભૂલી જાય, હું ચોરી કરા રે.
અરે સોમાં આપણે બધા હંગાતી હંગાતી રહીએ ને એમાં ભૂલી જવાય એમ મારે.
હા, બધી તપાસો, અમે ચોરી તો કરશું એ કે જે
ચોરી તો પેલા આગળ જઈને વિચારી યાર કે આપણે આપણે વિચાર લીધું.
ચોરી કરશું અમે હવે જલ્દી. હું વિચાર્યું
મારા પાસે બે જમીનના માણસો છે, આડી વેચી મારે હમણાં.
તે અલ્યા રે કોઈ આ તો વૈસા તું હશે, હું મને બનાવે શોખ ભંગા ભંગા હોય એ ચોરી કરવાનું કરે.
સોમભાઈ
આમ હેડ આગે તો શોખ મળે તો લઈને હેડ તો ફાવે.
સોમભાઈ હજી તો ભગાના તો તમે ભૂમિયા થયા છો.
હવે હાથ ને હાથ ચડ્યો આમ ભગા.
હા
આ રોડ પર નીકળી આગળ ગમે તે મળશે ચોરી કરવામાં તો.
હા
ચોરી આપણે કરવી હું હેડ ની વાત આપણે ચોરો. ભગા,
મળી ગયું.
બાઈક પર ત્રણ એકાદ ઉઠાઈ દઉં.
ઓલે હારું.
તું ધક્કો મારજે, ધક્કો માર.
હા, ધક્કો મારો, મારા પૈસા હોય એવું લાગે છે. લ્યો.
અરે તું ધક્કો માર ને,
હા, આવડે તો છે ને.
અરે તું ધક્કો માર ને, જલ્દી ધક્કો માર.
વાલ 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 વાલ
કોક આવશે ને તો ચાલીસ પચાસ હજાર રૂપિયા ઉભા થયા. માર ધક્કો જલ્દી.
ટક્કર તો ગણે નહીં રે ભાઈ, વાતી જ છે.
અરે દો ધોકે ધોકે પગ ભાગશે અમે, જલ્દી માર ધક્કો. અરે આવી ગયેલો. અરે જલ્દી ધક્કો મારતો નહીં.
અલે થાકી ગયો હું તો, ચાંદી ધક્કો મારું.
અરે ભગા જલ્દી લે
હા, અલે સોમા
ભગલા, બે જલ્દી, હું તો ભૂલી ગયો તો લેવાનું.
મારી મારી આંટલ મારો તોડી નાખે.
અરે અમારે બે લે આયા છે કોક.
માં તો નહીં બેહું આગળ બધા છે, મારે નહીં બેહવું.
તું બે કલે બે ને અમારે તો આક્યા ભાઈ નાખ્યા કોક.
અલ્યા સોમા, મને લાગે તું માર ના ખડાવે.
સીધું વિસનગર ભેગું કરીએ.
હા તો મને થોડા ઘણા આલજે પાછો.
હાર હાર ભાગ પડશે.
એ તો પેલા સંગે કરતા નહીં મારો. આ તો કંકો કાઢેલો એનો એટલા જતા રહ્યા, કોઈ ચોરીઓ કરવા હોય તો એટલા જતા રહે છે, કોઈ સંગ જ કરતા નહીં. આ તો હું હતો તે બે પાંચ રૂપિયા કમાઈ આવતો હતો તે હંગાત જતો તે હું વળી જોતો માથો નાખતો હતો તે રહ્યા કમાતા હતા. નક્કી રહ્યા હું કમાય તો એ આજે મને પૂછ્યા નાખ્યા વગર એટલા જતા રે. હે તો હું ચોરીઓ કરતા છે, ચોરી તો હું કરું જોન તો માથો તો હું નાખું. એ તો હું ખાલી ઊભા રહ્યા તો ચોરીઓ એ શું કરે, ચોરીઓ તો હું કરું. અને મારા લીધે તો એ થોડા હેડતા હતા, નકર એ હું પેલી એ કરે. એ તો તું જો ને એ હોક મારો સંગ છોડી દીધો, આ પૂરતા મારા પાસે આવશે. તું જો ને એ હું આગળ જઈને કોક કરું. આ તો નહીં અને મને ઓમ જવા તો દે, ચોક ચોય ભાડી જઉં તો સારું. બીજું તો કોઈ પડ્યું નહીં, પણ આટલામાં એક એ વીસ પચીસ રૂપિયા ઊભા તો થઈ જા, કોઈ હતો નહીં કે આટલા ડોહી પડી એ લઈ લે રે, ડોહી લઈને જવા દે. એ હું ચોરીઓ કરતા.
એ બારા,
એ આવ્યો.
મારે તને બે વાતો કહેવી છે.
કયો?
જો બેટા,
હા,
આજ લગી તો મારી જિંદગીમાં હું કેટલીય ચોરીઓ કરી, પાંચસોની એ કરીને પાંચ હજારની એ કરીને લાખની એ ચોરી કરી હશે, પણ હું કદી હાથમાં આવ્યો નહીં.
બરોબર બરોબર.
માલિકની દયા છે આપણે, અને માલિકની બીકથી આપણે હેડવાનું, બાકી બીજે કોઈની બીક રાખવાની નહીં ને ઓરે ઓરે ચોરી કરવાની.
ઓહો ઓહો ઓહો.
પણ મારું કહેવું એમ છે કે જો અમે મારી ઉંમર પોકી, કાલ નહીં ને મને કોઈ આગુ પાછું થાય તો તું કોકના આગળ હાથ ફેલાવે ને એવું મારે જ હોય ને મારે તને શીખવાડી દેવું છે મારું કોમ.
હમ બરોબર.
તું કોઈ ભણી ગણી દાદર મારે એવો લાગતો નહીં, એટલે આપણે બાપ દાદાનું છે આર્યા ચોરી કરવાનું, તે તને હું શીખવાતો જાઉં તે આપણે કાલે જઈએ ને ચોરી કરવા, એટલે તારો મારા હંગાથી આવવાનું છે.
હમ બરોબર. ઓહો. એ હા એ હા એ હા હા
શું કીધું? એટલે આ કીધું એ કાલથી તારે મારા હંગાત આવવાનું છે.
એ હા.
મેં તઈ ભાઈબંધ છીએ, કમો ભગો ને હું ખબર, પણ આજ સુધી રેકોર્ડ છે કે અમે ત્રણમાંથી એકેય હાથમાં આયા નહીં.
હમ હમ નહીં.
પણ અમે અમારી જિંદગી તો અમે પૂરી થવા આવી છે, પણ તારા રેકોર્ડ અમે બનાવવો પડશે, કોઈ દાડો હાથમાં ના આવતો.
હમ હા.
આ તને સમજાવું, હોભળ, આ કોનોમાં લેજે પાછો.
એ હા હા
લે અમુક પેલા કમાના ને ભગવાન ભેગો થઈને આવું. આ વાત મારી મગજમાં રાખજે ના ઘરનું ધ્યાન રાખજે, નકર આપણી ચોરી કોઈક બીજો ના કરી જાય.
હા. એ હા એ હા.
મારા છોકરાને લઈ જવાનું નક્કી તો કર્યું છે, પણ એ ભગવાન માતાજીને બહુ મોને છે, ત્યાં ચોરી કરી શકે કે નહીં કરી શકતો, કે મારે એરીએ થોડું ભગાને ને પેલા કમાને પૂછી જોઈએ ને કોઈક વાત કરી જોઈએ. એટલે ભગા,
હા,
એટલે તમે મને ભાઈ હોય હન તો અહીંયા તમે,
અમારે તો હંતાવાની જિંદગી છે, અમે તો હંતાઈને જ પડીએ કે.
અલે હું તમારા પહાણ આવતો હતો, કોમ હતું થોડુંક,
ચમ હું કામ હતું? સર જવાનું ચોય?
તો જવાનું નહીં,
હાલે પગા, આ આપણો કોમ જ એવું છે તો હંતા હોય એવું તો પછી હંતા એ જ કે
હા, ઉભો રહો.
પણ મારી વાત હોભળો પેલા.
ચોક મોટી દર ચોરીનું ઓર્ડર આવેલો છે.
અલ્યા ચોરીનું નહીં વાત કહું છું, હોભળો કે મારા છોકરાને જો આપણી ઉંમરમાં પૂરી થવા માંડી, આપણો છોકરો કોકના આગળ ભીખ માગે એના કરતાં મારું કહેવું એમ છે કે છોકરાને થોડું ટેવાડવું સારું.
હા, હમ
તે કાલથી મારા છોકરાને લેવો છે હંગાતી, પણ હું બી આવું કે મારો છોકરો ભગવાનને માતાજીને બહુ માને છે, અને કાલે નહીં ના તો ભીખમાં કોઈ આડું અવળું આવે ના આવે ને કોઈ પકડાઈ જાય તો ભીખ.
હા હા હા, હું કહું તને, અત્યારનો છોકરો ચો હોય તને ખબર છે? અત્યારે તો મોબાઈલમાં મોબાઈલમાં એની જિંદગી જેલી હોય, બરાબર નહીં ને? આપણે મોટી ચોરી કરવા જ ગયા હોય અને અત્યારે તો પેલું છોકરું નહીં કહેવત કે આમ કરીને પાછું જોવા રહે. એટલે અત્યારે એ છોકરાને તું લેણી ચડાય નહીં, તું જમ આવે છે ને એમ નીમ હેડ્યો આય. હા,
તમને હજી ફાવતું નહીં.
કેમ
હું બોલું તમે હો રાખો, ઓવર અવળું પડીએ અને તમને વાતોમાં ગૂંચવાઈ જાઓ છો તમે.
એવું? હોય તો તમ મારું કેવું, તમારી રીતે તમે સમજાઈ દેજો જે સમજાવવું હોય.
એટલે હું વિચારમાં પડી ગયા બે જણા.
સમજે દઉં.
કોઈ નહીં, કોઈ નહીં.
આમાં તમે સોમાભાઈ એવો શબ્દ નાખ્યો તો અમે ગોટાળામાં પડ્યા. આમાં તમે કહો ત્રણ જણ આપણે આખો જિંદગી ચોરીઓ કરતા કરતા આપણે ચેતન થઈ ગયા. આમાં તમે એમ કે મારાથી થાય એવું નહીં, એટલે તમે કે મારા છોકરાને લઈ જાઓ. આમાં કાલ ઉઠીને અમે ચોરીઓ કરવા તમારા છોકરાને લઈ જાઓ, અમારા વિશ્વાસ તો તમે હુંપ્યો. અમે હુંપ્યો કે એ છોકરો મારા હંગાત આવે અને અમે ચોક ચોક પહેવાનું એવું આવી જાય ને અમે તો જતા રહીએ. અને છોકરાને કદાચ મોટી ચોરી કરી તો પછી છોકરો તમારો અમે તો પટ્ટીઓ મારીને નાહી જઈએ અને ફર દઈને તમારો છોકરો લાચા પર પહેરી જાય અને ઝપડાઈ જાય તો પછી તમે અમારા માથે નાખો તો ચોઈ મેળ આવે.
એટલે
એ પણ મારું શું કહેવું હ કે થોડોક થોડોક તમે તહેવારી રહો ને તો મારો મારું હેડ.
પણ હું એ મન બે દાડા એના ટેલિંગ તમારા ઘરમાં ઘરમાં ચોરીઓ કરતા શીખવાડો.
ઘરમાં ઘરમાં.
હા
અલ્યા પણ તમે ગોડા છો. હવે એને ઘરમાં ઘરમાં તો બીક છો એને, પેલું તો બીક ના મારું કેવી રીતે હંતાવું નીકળવું એને ખબર તો પડે કે નહીં?
એ બોલો
કોમ કરો ભગાભાઈ,
હા
ભગાભાઈ
આપણે એક કોમ કરીએ કે છોકરાને હંગાતી લઈને જ જઈએ, એટલે કોઈ જફાત ના રહે, હું હંગાતી પોતે હોય એટલે અને શીખીએ જા.
હા, બરોબર છે.
તો તો ચાલે.
હા,
શું કેવું?
બરોબર.
તો કોઈ વાંધો નહીં, હા હું હંગાથી કાલે લઈ લઈએ.
કમાભાઈ જોયું ને તમે લગી વાહ ભરી એટલે ત્યાં આમાં આવી ગયા.
બોલો. હા, આમાં લેણી આયા ન કે આપણા માથા પર જ બધી કોઈ આયા. જો ભાઈ એમ કે મારા છોકરાને તમે લઈ ગયા અને જેલમાં પુરાય, પેલા પોલીસ વાળાને નોમ આલી દે તો આપણો ડબ્બો તો આપણો થઈ જાય, હું અહીંથી એ થઈ જાય.
આ તો
અલ્યા હું ઘૂસપૂસ કરવા હજી તમે
મફાભાઈ હું કહું છું તારા
માફો ભાઈ જો આયા હોય તમારે ઠેકોણ નહીં, નોમ યાદ રહેતો નહીં, મારું
તો
અરે આમાં ગયરા થયા જો મા ભાઈ, આમાં ગયરા થયા છે, જી બાડીએ જાય નવરીએ જાય, એમાં દરિયા થઈ જાવ કે હું કહું તમારું છોકરું કેટલું ભણતું હતું પેલા?
નામ સોમો ભાઈ. બીજું ભણ્યું અને નીકળી ગયું, કોઈ ભણવામાં દાદર નહીં મારી. મેં તો આ ચોરી શીખવાડું ને કહું કા શીખવાડો, કોઈક નોકરી ના લાવો.
એ વખત તમારે પેલા જ્યાં જ્યાં છોકરાના કંપાસમાં ની જેની જેની પેનો ચોરતા ના શીખવાડીએ
એટલે ભાઈ બીજા મેં નીકળી ગયો વખત એને કોઈ સમજણ નથી.
તો બરોબર હતો, લેતા આવજો હંગાથી.
હવે તો કાલ લઈ લેવું,
જોઈ દો બકુભાઈ,
કમાભાઈ તમારી રીતે કહી દેજો કે આવું હોય
જો ભાઈ સોમાભાઈ, આજે તો આપણે વહીથી જુદા પડીએ છીએ, પણ કદાચ તો તમારા નજરે પડે મોટું તો અમને ફોન કરી દેજો. અને અમને ચોય ચોય ઠેસર બેસર કોઈ ઈંડો બિંડો કાઢવાનું ઠેસર બેસર મળશે ને તો અમે ફોન કરી દેવું.
ટાયર ઉપાડવા,
હા
કોઈ વાંધો નહીં. તો જે હાથમાં આવશે એ પહેલો હાથમાં આવે ને એ ફોન કરજો.
હા
હવે હું જાઉં છું,
નકર તો ઠેસરામાં હુસલું ભરેલું હશે બધું.
હવે હું જાઉં છું તાન.
હું કહું કે તમે પેલા સોમલાને ફોન કર્યો તો પેલી જાળી લઈ આવો, તો જાળી પાડી હતી.
હા, એ તો જોઈ સારી, પણ ફોન હું કરો કરું ફોન.
હા કરજો.
લાવો તમે ફોન.
લો
હેલો, હા, એક જગ્યાએ જારી બારી તે આવી, તમે આવતા રહો. કમુભાઈ બોલું છું.
હેડ, આખી જિંદગી તું કોઈ નહીં કરે તું. હા ભગભાઈ,
એ હા હા અરે હા છોકરું તમારું
હા હારું કે હા કમા ભાઈ, આ રહ્યો રોલ,
હા,
હા
આ રોલ આ નવરું
એ વાતો પાછા કરજો, વાતો હરણ કરજો.
હોભળો કે પેલા હું છે, હું વાત હું છે,
જાળી છે લોખંડ,
સેન્ટિંગ ભરેલી જાળી પડી છે, તે આપણે જાળી એમની ઉપાડી લાવવાની છે, લોખંડની હે.
લોખંડની વજનવાળી હે.
કોમ કોમ થઈ જાય આપણું તો અસર.
જબર વજન છે.
હે હતા બેટા,
સો
હા બોલો.
આ વંડા પછી તું ઊભો રહે, તે અમે આ પેલું ચોરી કરવા જઈએ છે ને, એનો માલિક આવે ને તો તરત રાડ પાડજે પાછો, અમે આવીએ છીએ.
હમ ઓ એ હા, એ હા હા
પાછું ગોડાના ગુણી ઊભું ના રહે.
ઓ હવે જોજે ક્યારે બાજુ જાય વંડા પર.
એ હા હા. નવા નવી છે તે એમાં શું કે શું કરે છે
આ તો ના ના એ ક્યાં તો એવું છોકરો ઠેકોણું.
વંડા.
માલિક
કરી દીધો મને બાપુની સાથે ચોરી કરવા ગયા ને મને હોય ઊભો કર્યો અને પાછા કહેતા છે કે કોઈ માલિક આવે તો બૂમ પાડજે. હવે બૂમ તો પાડવી જ પડશે કે.
ભગા ખટકો રાખ.
હા,
આમાં વંદાય નહીં કુદાતા, આમાં તો ઉંમર પોકી.
ફર મારજો.
અરે વો રોક જલ્દી, આમ જલ્દી ઉપાડો, મારો બહાર નીકળો, લઈ લે લે. ભગાભાઈ તમે આજે પકડો, આ બસ પકડો કે લે. આ પગલો તો વામથી આમ લાફેરો મારામાં જ રહી જવાનો હ. એ જલ્દી કમા ભાઈ, જલ્દી આ બાજુ. ઉપરથી નહીં, બહુ વજન છે.
જલ્દી ઉપાડો જલ્દી.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એટલે કોણ ભાઈ જલ્દી કરો.
અલ્યા પગલા નેકર કા જલ્દી.
એટલે આવું છું ભાઈ.
દારો ટાઢો હેમ છે પગલો જિંદગીનો.
ઠીક આ લે, બંધ થો કે કોક આવી તો હમણાં.
એ ભગવાન, એક માલિક જો માલિક ભગવાન મારા વાલા.
ગા છોકરાની બૂમ પડી, માલિક માલિક કરીને દોડો, દોડ દોડ.
હા
અલ્યા દોડ લે, દોડ ભાગી જા. મારો જો ધાફલો બગલો ક ખબર જ પડતી નહીં. લે દોડ, અલ્યા દોડ, ઓમ દોડ કે લે દોડ આવ્યો. અલ્યા દોડ, ઓમ દોડ, અલ્યા દોડ, દોડ, ઓમ દોડ.
અલે હું લેતો
આ બધા આ બાજુ આય.
એટલે સોમા ભાઈ શું હતું? સોમા ભાઈ ભાઈ ચમ આ છોકરું રાડી રાડ પાડતું તું?
અલ્યા ભગા ભાઈ, અલ્યા ભગા ભાઈ, આપણે ચોરી કરવા ના ગયા એ વખત હું શીખવાડીને પેલા વંડા પર ચડાય તો એને કે માલિક કોઈ આવે ને આ જગ્યાનો તો રાડ પાડજે માલિક માલિક કરીને.
હા પણ હા પૂછ્યું તો જોવો કે કોણ હતું એ?
અલ્યા પણ અલ્યા અલ્યા છોકરા કોણ આવ્યું તું લ્યા?
પણ હું તો ઉપર વાળા માલિક ને બૂમ પાડીને કહેતો હતો કે વરસાદ બરસાદ મોકલો એમ કહેતો હતો.
અલ્યા
હું તો એના માલિક ને સમજ્યો.
લ્યા ભગા ભાઈ ફોડો ને ભાઈ, ફોડજો લે ભગા ભાઈ.
હું કહેતો તો કે તમે છોકરો હંગાતી લાલચો નહીં. હું કહેતો તો હું કહેતો તો કીધું હંગાતી છોકરા
અલ્યા ભગાભાઈ,
અને મને તો મારા આખી જિંદગીની મહેનત પર પાણી વેડ્યું છે, તો છોક જઈને મર, આખો જઈને મર.
હું કઉ છું તમારા છોકરાએ તમારા છોકરાએ રાડ પાડી છે. અમારે તો ચાલીસ પચાસ હજાર નો અમે તો આજની રાત અમારે તો પડી ભાઈ થોડા ઘણા મન તારા છોકરાએ રાડ પાડી પૈસા મને આલી દે તું.
અલ્યા
અલ્યા ભગાભાઈ, ઓયાના વાદે વાદે તો આપણે ચોરીઓ કરવાનું એ ચેન્ના કરતા હતા જિંદગીના. અને આ નવા છોકરા શીખવાડીને લઈને આવ્યા ને તે આખું બધું ભેળાઈ નાખ્યું. એના કરતી આપણે બે જુદા કરીએ છીએ તો આ તો આપણને આમાં મળાવશે.
હા,
કમાભાઈ, હું તો આમાં શું કહું કે ત્યાંથી લો ટોકર ભરીને લેડીઓ લઈ જાઉં, તે ના હોય તો ડોહા ગાજા હતા, બીજું તો હણી ચોરી કરજો. અરે લેડીઓ બેડીઓ લઈ જઈએ આપણે.
હેલો, આ તો ના કરાય.
અલ્યા ભગા ભાઈ, આવી રીતે ના જવાય લ્યા. અલ્યા આખી જિંદગી ભેગી ચોરીઓ કરી છે ને આજ એકલો મેલીને જો છો, તમને શરમ નહીં આવતી? એ તો આજકાલનું છોકરું હતું. તમે આખી જિંદગીની ભાઈબંધી તોડો છો, તમને ખબર નહીં પડતી?
સોમલા, અમન તારા છોકરાની ખબર હતી કે આ છોકરું ને હારી ઉપર, આ છોકરાને શું ખબર પડે?
અલે ભગાભાઈ,
તું ચોરીઓ કરતા શીખવાડે છે તે.
ઓ ભગાભાઈ, એમાં છે તો આમાં પોલીસ આવશે તો બધા ટેટા તોડી નાખશે.
હું કહું છું
એ તો છોકરાને સમજાઈ દે હે, આબુ હશે તો.
કમાભાઈ, હું કહું એ રોજ ચોરીઓ કરતા તો શીખે એ શીખે, પણ છોકરોને ચોરીઓ કરતા શીખવાડે છે તારે.
એટલે આમ હેડ હેડ આમ હેડ, મારા ધંધાની વીસ પચીસ હજાર વ્યવહારની ભાઈબંધી આખી તું તો બગાડી. હા, તને ખબર માલિક માલિક બીજો હે ગાય ધણી માલિક કહેતો અને ઉપર માલિકને બોલાવે છે તને.